દેવશયની એકાદશીના પાવન દિનથી ભરૂચ શહેર જિલ્લાના માછીમારોએ નર્મદા મૈયાને દૂધનો અભિષેક કરી માછીમારીનો પ્રારંભ કરી દરિયો ખેડવા નીકળ્યા હતા. ભરૂચ પાવન નર્મદા મૈયાના તટે વસેલ છે તથા નર્મદા સાગર સંગમ પણ હોય ભાડભૂતથી કોલિયાદ અને ભરૂચની પૂર્વ પટ્ટી પર હજારો માછીમારો પરિવારજનો વસે છે, જેઓ મચ્છીમારી કરી ચોમાસાની ઋતુમાં જ વર્ષભરની કમાણી કરી લેતા હોય છે. ભરૂચના ભાડભૂત ખાતે મા નર્મદાના મંદિરે અગિયારસના દિને વિશેષ પૂજન અર્ચન કરવા સાથે ભજનોની રમઝટ બોલાવતા માછીમાર ભાઈ બહેનો નર્મદા મૈયાના તટે પહોંચ્યા હતા. નર્મદા મૈયાને દૂધનો અભિષેક કરી દરિયો ખેડી પરિવારજનો ક્ષેમ કુશળ પરત આવે તે માટેની પ્રાર્થના કરી હતી. સમગ્ર ભારતમાં અને વિશ્વભરમાં પણ એક્સપોર્ટ થતી ભરૂચની વિખ્યાત એવી ચોમાસુ માછલી હિલસાનો કરોડો રૂપિયાનો ધંધો ભરૂચ જિલ્લામાં થતો હોય છે, જે માટે માછીમારો માટે આ સિઝન મહત્વની હોય તેઓને કેટલી અને કેવી સફળતા મળે છે તે સમય દર્શાવશે, પરંતુ હાલ તો માછીમાર પરિવારજનોએ ઉત્સાહ સાથે નવી સિઝનનો પ્રારંભ કર્યો છે તે નક્કી છે.
આજે દેવપોઢી એકાદશીના દિવસે માછીમારો માટે ગોલ્ડન પીરિયડની શરૂઆત થાય છે. આજે એકાદશીના દિવસે સમગ્ર નદી કિનારે વસતા માછી સમાજ માં નર્મદાને દૂધનો અભિષેક કરીને હિલસા માછલી પકડવા માટે પ્રયાણ કરશે. આજથી આઠ દિવસ માટે નર્મદા નદીની અંદર જ રહેશે પોતાની જમવાની વ્યવસ્થા સાથે, અને આઠ દિવસ દરમિયાન જે કાંઈ હિલસા માછલીનું ફિશિંગ થશે એ અમારા માછી સમાજ માટે અમૂલ્ય પ્રિય એટલા માટે કહેવામાં આવે છે કે આ હિલસા માછલીના ફિશિંગથી સમગ્ર વર્ષ દરમિયાન અમારા લોકોની રોજીરોટી આ આ હિલસા માછલી પર જ ટકેલી છે. ત્યારે આ હિલસા માછલીથી આવકથી સારા સારું એવું અમારું ટર્નઓવર થાય અને મા નર્મદાને પ્રાર્થના કરે કે અમારું આખું વર્ષ સુખ શાંતિમય જાય અને સારા પ્રમાણમાં અમને આવક મળે, એ જ પ્રાર્થના સાથે આજે સમગ્ર માછી સમાજ નર્મદા નદીની અંદર હિલસા માછલી માટે પ્રયાણ કરશે.